રાજકોટ ખાતે સાતમ આઠમ તહેવાર નિમિત્તે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો યોજાય છે. આ લોકમેળો તારીખ 24થી 28 ઓગસ્ટ દરમિયાન યોજાવાનો છે. ત્યારે તાજેતરમાં રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ બાદ આ વખતે મેળાના ઘણા બધા નિયમો આકરા બનશે. લોકમેળામાં લાખોની સંખ્યામાં લોકો આનંદ માણવા આવતા હોય છે, ત્યારે આ લોકમેળામાં કોઈ દુર્ઘટના ન સર્જાય તેના માટે તંત્ર સાબદું બન્યું છે. જેના અનુસંધાને લોકમેળામાં આ વખતે એન્ટ્રી અને એક્ઝિટના વધુ દરવાજાઓ રાખવામાં આવ્યા છે. સાથે સાથે લોકમેળામાં ઇમરજન્સી એક્ઝિટ રૂટ પણ બનાવવામાં આવશે.
ટકા જે સ્ટોલોની સંખ્યા છે એને ઘટાડવામાં આવી છે. એન્ટ્રી એક્ઝિટના ગેટો છે એમાં પણ વધારો કરીને બે નવા ગેટ આપણે ઉપયોગમાં લેવાના છીએ. સાથોસાથ આ વખતે ડ્રોનથી જે આખી પબ્લિક છે એના જે કેટલી ગીર્દી છે એના ઉપર નજર રખાશે અને ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં જો વધી જશે તો એન્ટ્રી પણ સ્ટોપ કરી દેવામાં આવશે. એટલે ફાયર રિટાર્ડન્ટ, ફાયર ટેન્ડર, ફાયરના તમામ અગ્નિશામક જે યંત્રો છે એ સાથે ફેસિલિટી ઊભી કરવામાં આવશે. આ દિશામાં અમે પ્રયાસ કરી રહ્યા છીએ. ધારકો ને અમુક માંગો છે જે ડેપ્યુટી કલેક્ટર સાહેબ સુધી એમને ચર્ચા કરી છે. એમની સાથે વાટાઘાટો ચાલુ છે. એમની સાથે મિટિંગો યોજીને અમે કોઈ પણ ગેરસમજણ છે એ દૂર કરવા માટે તત્પર છીએ. સુધી રાઇડના ભાવમાં કોઈ વધારો કરવામાં આવેલું નથી.